તો જો મિત્રો, અત્યારે અમે જઈએ હોટલે, મમ્મી મારા પપ્પા જઈએ, બાટલો દેવાનો છે, તો પછી તમને મળવું ત્યાં સુધી તમે આગળ કન્ટિન્યુ કરો. ત્યારે જ મળું એ કન્ટિન્યુ.
ગામમાં પહેલાં, ગામમાંથી પછી જઈશું દુકાને. તો હવે જો આપણે નીકળી ગયા હવે. તો તમને ગામમાં જઈને જ મળું, ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરો બ્લોગને. હાલો, સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળનો વીડિયો જોતો હોય આજે કાલ આજનો બ્લોગ જોઈ લેજો. આજે આઠ તારીખનો નવમો ચેલેન્જ છે એટલે જોઈ લેજો. મૂવી જોવા ગયા હતા અને એક આપણી હારે દૂધ બ્લોગ. અને હાલો કન્ટિન્યુ કરો આ ત્યાં લગીને. હાલો.
તો જો મિત્રો, અત્યારે અમે જઈએ હોટલે, મમ્મી મારા પપ્પા જઈએ, બાટલો દેવાનો છે, તો પછી તમને મળવું ત્યાં સુધી તમે આગળ કન્ટિન્યુ કરો. ત્યારે જ મળું એ કન્ટિન્યુ.
ગામમાં પહેલાં, ગામમાંથી પછી જઈશું દુકાને. તો હવે જો આપણે નીકળી ગયા હવે. તો તમને ગામમાં જઈને જ મળું, ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરો બ્લોગને. હાલો, સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળનો વીડિયો જોતો હોય આજે કાલ આજનો બ્લોગ જોઈ લેજો. આજે આઠ તારીખનો નવમો ચેલેન્જ છે એટલે જોઈ લેજો. મૂવી જોવા ગયા હતા અને એક આપણી હારે દૂધ બ્લોગ. અને હાલો કન્ટિન્યુ કરો આ ત્યાં લગીને. હાલો.
તો એને આપણે સવારનો તો બ્લોગ જાજો ઉતાર્યો નથી અને અત્યારે હાંજ પડી ગઈ છે. તો હવે મારે ને વિશાલભાઈને જવાનું છે નીણ ભરવા. તો તમને વાડીએ જઈને જ મળીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો. અત્યારે ઘરે બેઠા હતા ને જો હીલ આવી ગયા છે. કેના ખર્ચે છે? સ્પોન્સર માળા અમારા. તો હું કેવું તમારું?
જિંદગી જીવી લેવાની છે. આ જિંદગી કાલ ખતમ થઈ જાય, કેદી પૂરી થઈ જાય કઈ નક્કી નથી, એટલે એને
હે, નો દેખાય ઝૂમ કરીને જોવું એમ.
તમે આ હીલ જોવો તમે, મજા
હા હા.
જિંદગીમાં મોજ કરી લેવાની છે.
હા.
બાકી કઈ ભેગું આવવાનું નથી.
હા.
એટલે ખાઈ પી લેવાનું, બીજું કઈ ન કઈ થાય, કાંઈ નહીં. ખાઈ એટલું કામ કરવાનું, બીજી કઈ ઉપાધિ કરવાની થતી નથી.
એમ.
હા, ઉપાધિ શું કરે?
રખડી જ લેવું એમ ને?
રખડી જ લેવું.
હા.
દર મહિને રખડવા જવું જવાનું, એક ટ્રીપ મારી આવવાની ગમે આખા.
હા, તો એક હે ને આપણે ઓલો વિશાલભાઈનો પ્લેન વાળો ઓર્ડર નતો દીધો, એ બ્લોગ હાલી ગયો છે.
વાત છે.
હા, તો શું કેવું વિશાલભાઈ તમારું, એ બ્લોગ આયલો?
હવે તો હવે તો તમારે પ્લાન લેવું જ પડશે યાર, એમાં તો હાલશે જ નહીં.
લગ્ન કે દઈએ તમારા? હે,
લગ્ન ત્રણ ચાર મહિના પછી.
ત્રણ ચાર મહિના પછી, એટલે બીજા ત્રીજા મહિનામાં હશે ને
હા હા,
એમ? તો નક્કી પ્લેનનો ઓર્ડર દેવો દઈશો,
દઈ જ દ્યો.
ખર્ચો તમારો
ખર્ચો મારો ન હોય ભાઈ,
મગવી દઈ તમને, પૈસા તમારે દેવાના. કા કા
એ વાત ખોટી. પ્લેનનું જેને કીધું હોય એને દેવાનું હોય.
પ્લેનનો ઓર્ડર તમે આપ્યો તો સાફ હે ના ઓ ભાઈ નહીં હોય. પ્લેનનો ઓર્ડર તમારા માટે આપ્યો તો એમ. સાફ સફાઈ હજી કરવા દીધું હે એટલે સમજી ગયો. તો મિત્રો બ્લોગ કેવો લાગ્યો લાઈક કોમેન્ટ શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કઈ કેવું હોય તમારે તો કાંઈ વાંધો નહીં. તો આ હે આ એન્ડ કરી નાખે.
એન્ડ કરી નાખો.
આ બ્લોગ કેવો લાગ્યો લાઈક કોમેન્ટ શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો આગળના બ્લોગમાં મળીએ, ત્યાં લગીન તમે આગળ કન્ટિન્યુ કરો.